જે જયરાજ આહીર છે એમને પણ એવું કાયદાનું ભાન કરાવો કે એ કાયદામાં રહે તો ફાયદામાં રહે અને વરઘોડો નીકળવો જોઈએ. પહેલેથી જ હું કહેતો આવ્યો છું, બરોબર, કે જે કાંઈ કાવતરું રચ્યું છે એ જયરાજ આહીરે જ રચ્યું છે. ન્યાય મળ્યો જ છે, પણ હજુ થોડું એમાં બાકી છે. તપાસના વિષયમાં હજુ થોડા આરોપીઓ બાકી છે, પણ એ પણ હવે આવી જશે ટૂંક સમયમાં.
શું લાગે છે, આગળ કોઈ સમાધાનના પ્રયાસ થશે તો નવનીતભાઈ સમાધાન કરશે ખરા? માયાભાઈ દ્વારા સમાધાનના પ્રયાસ થયા હતા ખરા? સમાજના ઘણા બધા મોટા આગેવાનો તમારી સાથે રહ્યા હતા, સોલંકી હોય, પરસોત્તમભાઈ હોય, કોળી સમાજના મોટા આગેવાનો, નેતાઓ રહ્યા હતા. શું કહેશો, તેમની સાથે જયરાજ આહીરની ધરપકડ બાદ કોઈ ચર્ચાઓ થઈ છે? ફોનમાં વાત થઈ છે ખરા? સંમેલન થશે કે એ હવે રદ કરવામાં આવશે?
એ સંમેલન છે એ અમે હવે.
ગઈકાલે ભાવનગરથી ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા હતા. જયરાજ આહીરની ધરપકડ એસઆઈટી દ્વારા બગદાણા બબાલમાં કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસથી નવનીત બાલધિયા છે તેઓ જયરાજ આહીરનું એસઆઈટી અને પોલીસને કહી રહ્યા હતા કે મુખ્ય આરોપી જે છે તે જયરાજ આહીર છે અને તેમની ધરપકડ કેમ કરવામાં નથી આવતી, પરંતુ એસઆઈટી છે તેમના દ્વારા તેમને બીજું સમન્સ આપવામાં આવ્યું અને ત્યારબાદ તેમની ધરપકડ જે છે તે કરવામાં આવી છે. આપણી સાથે આ તમામ વિષય પર ચર્ચા કરવા માટે નવનીતભાઈ બાલધિયા જોડાયા છે. તેમની સાથે જ સીધી વાત કરીશું, કારણ કે તેઓ આ કેસની અંદર ફરિયાદી છે. નવનીતભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે.
Thank you.
નવનીતભાઈ, શું કહેશો, જયરાજ આહીરની ધરપકડ છેલ્લા કેટલાક સમયથી તમે જે વ્યક્તિનું નામ લઈ રહ્યા હતા અને મુખ્ય આરોપીમાં તમે કહી રહ્યા હતા કે તેમની ષડયંત્ર રચવામાં તેમનું મુખ્ય એ જ આરોપી છે, તેમની ધરપકડ કરવામાં આવી છે, કઈ રીતે જુઓ છો?
એ તો પહેલેથી જ હું કહેતો આવ્યો છું, બરોબર, કે જે કાંઈ કાવતરું રચ્યું છે એ જયરાજ આહીરે જ રચ્યું છે. પહેલી વખત ફરિયાદમાં પણ મેં એનું નામ લખાવવા માટે પીઆઈ સાહેબને કીધેલું હતું. ત્યારબાદ એનું નામ લીધું નહોતું, પણ આપણે એની ઓડિયો ક્લિપ રેકોર્ડ કરી લીધી હતી. અને ત્યાર પછી વિશેષ નિવેદનમાં પણ મેં એમનું નામ લખાવ્યું છે. જેની બધી તપાસ થતા જે પ્રૂફ પુરાવા બધા મળતા એમની ધરપકડ થઈ છે.
નવનીતભાઈ, છેલ્લા કેટલાક દિવસથી તમે આ લડત જે છે તે લડી રહ્યા હતા અને આખરે હવે તમને ન્યાય ખરેખર મળ્યો છે ખરા?
હા, ન્યાય મળ્યો જ છે, પણ હજુ થોડું એમાં બાકી છે. તપાસના વિષયમાં હજુ થોડા આરોપીઓ બાકી છે, પણ એ પણ હવે આવી જશે ટૂંક સમયમાં.
તમે એસઆઈટી ને ઘણા બધા પુરાવા આપ્યા હતા, અગાઉ પણ પોલીસને તમે કહ્યું કે પુરાવાઓ આપ્યા હતા. લાગે છે કે એ પુરાવાના આધારે જ ખરેખર જયરાજ આહીરની ધરપકડ થઈ છે?
જી હા, પુરાવાના આધારે જ થઈ છે.
શું લાગે છે, આટલો સમય તમને ન્યાય મળતા વાર લાગ્યો, કયા કારણ તમે જોઈ રહ્યા છો તેમની પાછળના?
થોડુંક ટેકનિકલ ઇસ્યુ હોય અને જે FSL માં એકબીજાના મોબાઈલ મોકલવાના હોય એનો રિપોર્ટ આવતા થોડી વાર લાગી, એમાં ટાઈમ થોડો લાગ્યો છે.
બરાબર. ગઈકાલે રેન્જ આઈજીએ પણ તેમની ધરપકડ, જયરાજ આહીરની ધરપકડ થઈ ત્યારબાદ એક પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. એમાં તેમાં પણ કહ્યું કે સીસીટીવીના આધારે, એફએસએલના આધારે તેમની ધરપકડ કરવામાં આવી છે.
જી.
તો આ બધા પુરાવાઓ તમે આપ્યા હતા અગાઉ પણ, તમે વારંવાર કહેતા હતા તો ક્યાંક
હા. એ પુરાવા હા, એ પુરાવા તો મેં આપેલા જ હતા, પણ એને તપાસ માટેથી જે આ હકીકત સાચું જ છે એ રીતે એકબીજાના FSL report માટેથી એટલો ટાઈમ લાગ્યો છે.
હમ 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 હવે શું લાગે છે, આગળ નવનીતભાઈની રણનીતિ શું રહેશે આ બાબતની?
આગળ તો હજી યોગ્ય દિશામાં તપાસ ચાલી રહી છે. જે કોઈ બાકી હજુ છે એ બધા આવી જાય. કોઈ મદદગારીમાં હોય છે ને કોઈ કઈ પણ રીતની કઈ ને કઈ કોઈની સંડોવણી હોય છે મારી રેકી કરવામાં, મારી માહિતી પહોંચાડવામાં, એ લોકોની ધરપકડ થઈ જશે અને બાકી પછી કોર્ટમાં કેસ લડશું.
નવનીતભાઈ, આ આખી જે ઘટના બની છે, આ ઘટનામાં કુલ તમે કહી રહ્યા છો કેટલા આરોપી હશે કુલ?
ખ્યાલ પ્રમાણે 20 થી ઉપર આરોપીઓ થશે.
નવનીતભાઈ, તમે કહ્યું કે હજુ ઘણા બધા આરોપીઓ જે છે તેમની ધરપકડ પોલીસને કરવાની બાકી છે, તો બીજા જે આરોપીઓ છે કોણ કોણ છે અને તેમનો રોલ આ ઘટનાની અંદર શું રહ્યો છે?
હા, એ તપાસનો વિષય છે એટલે હું જાહેર ના કરી શકું.
બરાબર, તેમનો રોલ શું હતો તમે કહો છો?
હજુ બાકી છે તપાસ કરવા. રોલ તો કઈ ને કઈ કઈ પણ રીતે આરોપીઓને મદદ કરવામાં કઈ ને કઈ ષડયંત્રમાં સામેલ છે.
હમ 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 નવનીતભાઈ, જયરાજ આહીરની ધરપકડ મુખ્ય માંગણી તમારી રહી હતી ને આખરે એસઆઈટીએ તેમની ધરપકડ કરી લીધી છે. સમાજના ઘણા બધા મોટા આગેવાનો તમારી સાથે રહ્યા હતા, સોલંકી હોય, પરસોત્તમભાઈ હોય, કોળી સમાજના મોટા આગેવાનો નેતાઓ રહ્યા હતા. શું કહેશો, તેમની સાથે જયરાજ આહીરની ધરપકડ બાદ કોઈ ચર્ચાઓ થઈ છે, ફોનમાં વાત થઈ છે ખરા?
જી, બધા જોડે વાતચીત થઈ છે. અભિનંદન બધાને આપ્યા છે. જે મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ બધાના ફોન આપ્યા છે કે તેવું નિડરતાથી રહ્યો છો એ બદલ તને પણ અભિનંદન મને પણ આપ્યા છે, મેં પણ એ લોકોને આપ્યા છે.
નવનીતભાઈ, તમારી લડાઈમાં સમાજની ભૂમિકા, સમાજના જે સંગઠનો છે તેમની ભૂમિકા કઈ રીતે જુઓ છો આમાં?
સમાજની બધા અમે એકતા એક અમારા સમાજની, જે મારી સાથે જે ઘટના બની છે એ અન્ય કોઈની જોડે ના બને એની એક એકતાનો એક એકતા થઈ છે એક સમાજ પ્રત્યે, કે જે ન્યાય માટે અમે બધા ભેગા મળીને લડ્યા.
હવે આગળની રણનીતિ નવનીતભાઈની શું રહેશે?
આગળની રણનીતિ એવી રહેશે કે જે અમારો સમાજ અત્યારે એક થયો છે, કોળી, ઠાકોર, દરેક દરેક ટૂંકમાં અલગ અલગ સંગઠન વાળા એક થઈને રે એવી મારી અપેક્ષા છે સમાજના આગેવાનો.
નવનીતભાઈ, તમે એક મહાસંમેલનની પણ જાહેરાત કરી હતી, આહવાન કર્યું હતું મહાસંમેલનને લઈને, તો હવે એ સંમેલન થશે કે એ હવે રદ કરવામાં આવશે?
એ સંમેલન છે એ અમે હવે બધાની આભાર વિધિ માટે અમે સંમેલન એને રૂપ આપી દઈશું.
બરાબર. ક્યારે એ સંમેલન કરવામાં આવશે, કઈ જગ્યાએ કરવામાં આવશે અને એમાં કોણ છે મુખ્ય આયોજક?
એ તો ભાવનગર જ કરવાનું છે અને ત્યાં જ રહેશે, પણ ટૂંકમાં રૂપરેખા એની ફરી જાય ને કોઈ આગેવાન કોઈ નથી, યુવા વર્ગ બધા અમારા સમાજના છે, કોઈ આગેવાન તરીકે નથી, આ બધા મિત્રો જ છે અમારા સમાજના.
બરાબર. નવનીતભાઈ, આગળની કાયદાકીય પ્રક્રિયા, હવે તમારે કાયદાકીય લડત પણ લડવી પડશે, કારણ કે જયરાજ આહીરની ધરપકડ તો થઈ ગઈ છે, કારણ કે હવે જે કઈ છે એ બધું કોર્ટમાં ચાલશે, તો તેમના માટે તમારી અને તમારી લીગલ ટીમની તૈયારી કઈ રીતની છે?
અમારી બધી તૈયારી જ છે. મેજોરિટી જાજો ભાગના પ્રૂફ અમે લોકોએ રજૂ કરેલા છે, બરોબર, પોલીસ સમક્ષ, એસઆઈટી સમક્ષ, તો એ બધા પ્રૂફ અમે કોર્ટમાં જયારે કેસ ચાલશે ત્યારે રજૂ કરશું.
હત્યાના પ્રયાસનો ગુનો જે છે તે જયરાજ આહીર પર નોંધવામાં આખરે આવ્યો છે.
જી.
શું લાગે છે, આગળ કોઈ સમાધાનના પ્રયાસ થશે તો નવનીતભાઈ સમાધાન કરશે ખરા?
સમાધાન ક્યારેય કરવામાં નહીં આવે.
બરાબર. અગાઉ આ ઘટના જે બની ત્યારબાદ અગાઉ પણ માયાભાઈ દ્વારા તમે ઘણી જગ્યાએ કહ્યું છે કે માયાભાઈ દ્વારા સમાધાનના પ્રયાસ થયા હતા ખરા?
હા, થયા હતા ને, 3 જગ્યાએ થયા હતા.
બરાબર. નવનીતભાઈની અત્યારે શું
સમાધાન શેનું? સમાધાન શેનું કરવાનું? આવા ને આવા પ્રયાસ, આવા ધંધા કરે એની જોડે સમાધાન, એને તો સમાજ દેખાડવો પડે. સમાધાન થોડી કરવાની હોય. એક વખત તો એને ચમત્કાર દેખાય તો ખબર પડે ને કે અન્ય લોકો સાથે આવું કરીએ, કાયદાનું ભાન થાય ને એને કાયદાનું જ્ઞાન મળે કે આવું કોઈના જોડે ન કરાય.
બરાબર. એસઆઈટી ઉપર હવે કેટલો ભરોસો?
હા, એસઆઈટી ઉપર ભરોસો છે હવે તો, કારણ કે પેલા મારો વિશ્વાસ જ એ ડિપાર્ટમેન્ટે પહેલેથી શરૂઆતમાં ઉડાડી દીધો હતો પોલીસે, બરોબર? તમે જોવો જ છો. તો પછી કેમ મારે વિશ્વાસ તો ન જ આવે. આ તો બધી યોગ્ય દિશામાં તપાસ કરી છે, તો હવે વિશ્વાસ છે મને કે હવે યોગ્ય દિશામાં બધી તપાસ થશે.
નવનીતભાઈ, તમે અગાઉ શરૂઆતથી જ આ ઘટના બની ત્યારથી જ કહી રહ્યા હતા, ઘણા બધા પુરાવા અગાઉ પણ તમે પોલીસને આપ્યા હતા, પરંતુ ત્યારે કાર્યવાહી ન થઈ, તો એ પોલીસને લઈને તમારું શું માનવું છે, પીઆઈ ડાંગરને એ બધાને લઈને?
એ તો હવે પછી આગળનો એસઆઈટીમાં બધું આપણે આપેલું જ છે, ખબર છે એ લોકોને, એ બધું જે કાંઈ તપાસની દિશામાં જે કાંઈ એને હશે, એ લોકો જે કાંઈ એની ભૂમિકા હશે તો બધી જાણ કરશે ત્યાં.
બરાબર. હવે જયરાજ આહીરને સજા થાય તે માટે તમામ તૈયારીઓ તમારી લીગલ ટીમ દ્વારા કરવામાં આવી હશે, કોર્ટમાં લડત લડવામાં આવશે. આ મેં વચ્ચે અગાઉ પણ કહ્યું, પણ આ બધાની વચ્ચે હજુ એકવાર પૂછવું છે કે જો આ બધાની વચ્ચે આ ઘટના જ્યારે કોર્ટની અંદર ચાલતી હશે ત્યારે સમાધાનના પ્રયાસ થશે તો કરાશે ખરા?
ક્યારે લાઈફ ટાઈમ ક્યારેય કરવાના નથી સમાધાન. જે કાંઈ સજા આવે સજા અમે અપાવીને જ રહીશું.
નવનીતભાઈ, તમને જ્યારે ખબર પડી કે જયરાજ આહીરની ધરપકડ થઈ છે ત્યારે તમે ક્યાં હતા? પરિવારનો એમાં તમારે સાથ, પરિવાર સાથે પણ વાતચીત થઈ હશે, ત્યારે પરિવારમાં કેવો માહોલ હતો?
અમારે તો કાલે અમને જાણ થઈ એટલે પેલા તો પ્રથમ અમે મારા માતાજીના ત્યાં દર્શન કરવા ગયો ચાલીને. ત્યારબાદ ઘરે અમારે દિવાળી જેવો માહોલ હતો, એટલે ફટાકડા બધું ફોડતા હતા પરિવારના બધા. એટલે અમારા મારા ઘરે નહીં પણ અમારા સમાજમાં એક દિવાળી જેવો માહોલ છે કે અમને સરકારશ્રી દ્વારા અને સમાજ અમારા આગેવાનો દ્વારા એસઆઈટી એ દ્વારા અમને જે ન્યાય મળ્યો છે એ બદલ અમારે દિવાળીનો દિવસ જેવું કાલનું હતું.
બરાબર. પરસોત્તમ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, દિવ્યેશભાઈ સોલંકી હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય, આ બધા જ તમારી સાથે એક થઈને ઉભા રહ્યા હતા. આ બધાની ભૂમિકા તમે આ કેસની અંદર કેવી રીતે જુઓ છો?
એક સમાજ પ્રત્યે એ બધાનો લાગણી, પ્રેમ અને સાચું હતું કે આ બનાવ જે કાંઈ ઘટના બની છે એ સાચી છે અને સાચું બારું આવે એટલે ખંભો ખંભો મિલાવી અને બધા મને સાથ અને સહકાર આપ્યો છે.
બરાબર. નવનીતભાઈ, થોડું ક્યાંક ન્યાયમાં તમે પહેલેથી કહેતા હતા કે જયરાજ આહીર છે, પરંતુ આ બધી તપાસ અને એસઆઈટી સરકાર દ્વારા રચવામાં આવી, સરકારને કઈ રીતે જુઓ છો આ કેસની અંદર?
શું?
સરકારની ભૂમિકાને કઈ રીતે જુઓ છો? એસઆઈટી ની તપાસ પણ કરવામાં આવી, એસઆઈટી ની રચના જે કરવામાં આવી છે, ત્યારબાદ સરકારની ભૂમિકા કઈ રીતે જુઓ છો?
ટાઈમ લાગ્યો એટલે ટૂંકમાં ટેકનિકલ ઇસ્યુના ટેકનિકલ પુરાવા અને બધું ભેગું કરવા માટે ટાઈમ લાગ્યો છે, બરોબર છે. એસઆઈટી રચી છે એ બદલ સરકારનો હું આભાર માનું છું. એસઆઈટી દ્વારા મુજબ જયરાજ આહીરનું નામ મુખ્ય આરોપી તરીકે આવી ગયું છે એ બદલ સરકારનો હું આભાર માનું છું.
કાયદામાં રહી તમે આ લડત લડ્યા છો, થોડા દિવસ બાદ તમને ન્યાય મળ્યો છે. હર્ષ સંઘવી પણ કહેતા હતા ઘણી વખત કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આને કેવી રીતે જુઓ છો?
હા, એ સાહેબને હું વિનંતી કરું છું કે આ જે જયરાજ આહીર છે એમને પણ એવું કાયદાનું ભાન કરાવો કે એ કાયદામાં રહે તો ફાયદામાં રહે અને વરઘોડો નીકળવો જોઈએ.
બરાબર. લાગે છે તમને કે ખરેખર એસઆઈટી દ્વારા તેમનો વરઘોડો કાઢવામાં આવશે?
અપેક્ષા તો છે મને, પછી તો આમાં કઈ કહી ન શકાય.
કેમ ન શકાય?
પોલિટિક્સ પાવર હોય, પૈસાનો પાવર હોય તો. બાકી નાના માણસો હોય તો આપણે પૂરેપૂરું ભરોસાથી કહી દઈએ કે ભાઈ વરઘોડો તો નીકળશે એનો, પણ આમાં તો થોડુંક વિચારવા જેવું છે.
બરાબર. અગાઉ પણ બીજા જે આરોપી પકડાયા હતા તેમનું પણ રિકન્સ્ટ્રક્શન ને બધું કરાવાયું હતું. તમને લાગે છે કે જયરાજ આહીરની ખરેખર વરઘોડો નીકળવો જોઈએ?
હા, હું તો સરકારશ્રીને વિનંતી કરું છું કે આનો વરઘોડો કાઢો, કાયદાનું ભાન કરાવો, જેથી કરીને અન્ય લોકો કોઈ પણ આવા ગુના આચરતા હોય, કૃત્યુ કરતા 100 વાર વિચાર કરે, કોઈ પણ સમાજનો હોય.
બરાબર. ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ નવનીતભાઈ.
જી, thank you.